પ્રણામ. જીવનની યાત્રા ક્યાં અઘરી હોય જ છે, થકવી નાખતો હોય છે આપણને રાગ દ્વેષનો થેલો, અને એ બંધાવે છે કર્મ. કર્મ રાજાનો આવી જ એક વરસાદી સાંજે મને કોલ આવ્યો અને અમારા બે વચ્ચે થયેલા સંવાદો અને ક્વેશ્ચન આન્સર્સને માણવા છે મારી સાથે, તો આવો પહેલી સપ્ટેમ્બરે શ્રી વર્ધમાન સ્થાનકવાસી ઉપાશ્રયમાં દાદર મધ્યે મળીએ રાતના નવ વાગ્યે. પ્રણામ.